છો આપણે?
નવસારીથી.
નવસારીથી આવો છો, તો આપણે મંડળની સાડી લેવા આવ્યા છે.
હમ. હા.
હા,
કલેક્શન કેવું લાગ્યું મંડળ માટે?
બહુ સરસ,
સારું લાગ્યું,
સારું લાગ્યું?
સારું લાગ્યું.
બહુ મસ્ત.
કેટલી સાડી કાઢી આપણે મંડળ માટે?
બત્રીસ
સત્યાવીસ એક ને બીજી છ સાડી કાઢી,
બત્રીસ બત્રીસ.
બત્રીસ સાડી થઈ તમારી.
બત્રીસ સાડી કાઢી. હમ.
તો આપણે આમ ભાવમાં કેમ લાગે છે? મંડળ વાળા લઈ જવા લેવા આવે તો એને કેમ થાય છે?
સારું લાગે.
સારું.
સારું લાગે? કપડું સારું લાગ્યું?
કપડું સારું છે, ડિઝાઇન બિઝાઇન બધું કલેક્શન સારું છે, વ્યાજબી ભાવ છે.
કલેક્શન વ્યાજબી ભાવ, ભાવ વ્યાજબી છે. સરસ. તો આપણે નવસારીથી આવો છો ને?
બધાય આવજો. હા હા
આપણે નવસારી.
હા.
દીદી, આપણે ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી આવી છીએ અને અમને તમારું કલેક્શન બહુ સારું લાગ્યું.
હા.
હા, અને મેરેજની ખરીદી કરવા આવ્યા છીએ અને મેરેજની ખરીદી માટે પણ બહુ સારું છે.
એવું છે, બહુ સારું લાગ્યું, બહુ સારું છે. આપણે કેટલી સાડી લીધી છે?
અમે સિત્યાવીસ સાડી લીધી. હા.
સત્યાવીસ સાડી લીધી છે, એવું છે ને.
બાપુ આવે ઈ.
તમને દીદી, તમે મેરેજની સાડી લીધી, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું? સરસ, thank you.
તો જ આવીએ ને.
હે, તો રાજકોટ વાળાને શું કહેશો આપણે?
રાજકોટવાળાને અમે એવું કે સજેસ્ટ કરશું કે તમે અહીંયા સુરતમાં આવો અને અહીં આ જગ્યાએ ખરીદી કરો એમ.
ક્યાં ક્યાં કહીશો કે આવજો.
Jay bhole સાડીમાં આવો, એવું છે ને.
Jay bhole સાડીમાં. હા.
Jay bhole સાડીમાં આવે તો કોઈને ધક્કો થાય એવું નથી ને?
ના ના, નથી.
ના, બધાને બધા ભોલે સાડી વાળા
તમને કોઈને એમ નથી થયું કે ધક્કો થયો?
ના.
પ્રેમથી જમાડે હે, ખવડાવે, બેહારે પલંગ ઉપર.
સરસ, આરામ કરાવે એમ ને?
હા,
પાણી પાણી, છાશ પાણી. અરે વાહ, ઉતાવળ એવું છે.
હા, બધું આપે છે. શાંતિથી જમ્યા, બધું શાંતિથી બેઠા અને હવે શાંતિથી સાડી લઈને ઘરે જાય છે.
અરે વાહ, ઉતાવળ નથી કરાવી એમ ને તમને? કાંઈ. કેટલા વાગે આવ્યા તમે?
અમે અગિયાર વાગી ગઈ સોય.
અગિયાર વાગે આવ્યા એમ ને. તમે દીદી કેટલા વાગે આવ્યા?
અમે સાડા દસે આવ્યા હતા.
સાડા દસે આવ્યા એમ. તમને ઉતાવળ કરાવી એવું કઈ લાગ્યું?
અત્યારે દોઢ વાગ્યો છે.
ના, કાંઈ ઉતાવળ નથી કરાવી, ના.
હે, શાંતિથી જોવા મળ્યું ને બધું?
શાંતિથી બધું જોયું.
એવું છે ને, સારું છે.
બહુ મસ્ત કલેક્શન હતું.
તો નેક્સ્ટ.
હા, બહુ સારું છે.
કેવી ફિલિંગ આવે છે મેમ? આમ ઘર જેવી આવે છે કે દુકાન જેવી ફિલિંગ આવે છે?
ઘર જેવી ફીલિંગ આવે
ના ના, અમને તો ઘર જેવું લાગ્યું.
અમને તો ઘર જેવું જ
છે.
અમને તો ઘર
લાગ્યું.
ઘર જેવી ફિલિંગ આવે છે.
જેવું લાગ્યું. પલંગ ઉપર બેઠા, નાસ્તા પાણી કર્યા અને છાશ પીધી, એની બધું કર્યું.
બહુ સરસ સ્વભાવ તમારો. હા.
સરસ, thank you, thank you.
અમને તો અમારા જેવા જ લાગ્યા, અમને કોઈ શેઠ જેવા ન
આયો
ના લાગે,
લાગ્યા.
આયો આયો.
સરસ. તો thank you.
અમને તો અમારો પરિવાર હોય
બસ આપણે
એવું જ લાગ્યું અમને તો.
એવા જ લાગ્યા.
બસ બસ આપણે ઈ જ જોઈએ કે બસ આપણા કસ્ટમર આપણી હારે હળી મળી જાય ને ઈ જ જોઈએ.
હા.
આયો,
આપણે જો બધાને એ જ કહે છે ને, એક ઓનલાઈનમાં બધા એમ કહે છે ઓનલાઈન નથી મોકલતા, જવાબ નથી આપતા, પણ એમાં એવું છે હમણાં આપણે થોડોક ઓનલાઈનનો ઇશ્યુ છે થોડોક, એટલા માટે આપણે હમણાં બે ચાર દિવસ અટકાવેલું છે. બે ત્રણ દિવસ કમો, તમને બધાને જવાબ પણ મળશે અને પાર્સલ પણ મળશે. આપણે સિંગલ સિંગલ સાડી બતાવીને તમને ફોટા આપવાના છે, એટલે થોડાક દિવસ, બે ત્રણ દિવસ રાહ જોવો.
બરાબર.